તો ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય મહાદેવ. ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય મહાદેવ. તો પડી જ ગઈ છે શુભ સવાર ને કાલનો બ્લોગ અપલોડ થઈ ગયો છે. અને આજે પણ આખો દી મારે બન્યા આવ્યો. આજના દિવસમાં હું થાય છે, આજ તો મારે આજથી સ્કૂલ શરૂ થઈ જાય છે, એટલે આજ તો સ્કૂલે જવાનું છે. પહેલો દી કામ મુહૂર્ત કરવા જાવું સ્કૂલે, બોલે આટો મારવા જઈ. હાલો, આજના દિવસમાં હું થાય છે મહિલા પછી આગળ. ગુડ મોર્નિંગ, જય માતાજી, જય મહાદેવ. તો પડી ગઈ છે શુભ સવાર ને આજે તારીખ છે 15 અને આજે અમારે સ્કૂલનું મુહૂર્ત કરવા જવાનું છે. આજથી ધંધે ચડવાના છે એવું છે. ધંધે અમારે જવાનું છે. આજ પહેલો દિવસ છે એટલે જઈએ છે 8 વાગ્યામાં સવારના પોરમાં. આજે નાસ્તો બનાવવા માંડી છે. ભાખરી બની ગઈ છે આદ્યા? બનાવો.
બની ગઈ છે, હાલો એમ કહો.
ઓકે, બની ગઈ છે. હાલો તો ચા નાસ્તો કરી લઈને જાય સ્કૂલ ભેગા. મજા આવશે, કેસેટો સાંભળશું બધાની.
આદત થઈ ગઈ છે.
દીવા કહી દે, વાળ ને દાઢી છે ને હોય ને એ ટાઈમ આમ હાથ કર્યો ન હોય ઈ.
ઉપાધિ જ ન કરે.
એને બહુ સારું ન હોય ને.
ઓલા સાઉથમાં નથી જ્યારે કે કાંઈ ન હોય ને હું સામને નથી આમ તાવ દેવા હાટું છે, કાંઈ ન હોય હોય ને એમાં હોય દાઢી આમ કરી હમણાં ન હોય.
હાલે ફટાફટ એ ચાલુ કરા.
હમણાં મારે ચાર્જિંગ કરવું હોય ને તુસલા ઓફિસે બધા પ્લગ ફૂલ ને ફૂલ જ, ફૂલ ને ફૂલ જ. એટલે તુસલા જો કંઈક નવું મંગાવી લીધું છે, એમ કહે છે કે મોબાઈલના પ્લગ ફૂલ નહીં રહે. ખોલીને આપણે જોઈ શું છે. અને દીવલા તું ઓર્ડર કેટલા કર? મોસ્ટ ઓફ ઓર્ડર બધું દીવલા નામના જ હોય. પણ જોઈ બુઠ્ઠું મર્યું લાગે કે હું ધોઉં, હું ધોઉં, એટલે
એઝ યુઝ્યુઅલ અભિભાઈ અનબોક્સિંગમાં નહીં હાલે.
માર પણ બધું અનબોક્સિંગ હોય ને એટલે આપણે જીવમાં ન હાલે. ચલો, અમે અનબોક્સિંગ આટલું જ રાખ્યો છે, બીજા કંઈ કામ આટલું રાખ્યું નથી, એટલે કંઈ વાંધા વિરોધ કોઈ ઉપાડવો નહીં.
બહુ
અને તુસલાનું થોડું ડબલું કંઈક આવું જ છે,
મટીરિયલ છે.
એવી મટીરિયલ છે. અહીંયા એક, અહીંયા બે, અહીંયા ત્રણ, અહીંયા ચાર પ્લગ લાગી જાય. અને હજી ઉપરથી તમારે જો યુએસબી હોય તો બે યુએસબી આવી જાય અને એક સી ટાઈપ અહીંયા કરી જાય. હેઠે હતી ને એની હેઠે નથી. ટોટલ 1 2 3 4 5 6 અને 7 મોબાઈલ આમાં ચાર્જિંગ થાય. ઇંગ્લિશમાં લખ્યું એ કંઈ વાંચવું છે નહીં.
આવડતું નથી એમ કે.
નહીં, એ વાંચવું નથી મારે ભાઈ.
ના ના, આવડતું નથી એમ રાખ, માણસોને ખબર પડે તમે કેટલા ભણેલા છો ઈ.
એમ તો મને આવડે, વાંચવું હોય ને તો મેક્સિમમ વોલ્ટેજ 2500, મેક્સિમમ કરંટ 10,000 એ સોરી 10 એ, મેક્સિમમ વોટ 25,000 વોટ, એ બધું હોય. ખોટું મગજ ન ઘસાય. હવે ચાર્જિંગમાં મૂકી દે. હવે તો મોબાઈલ બંધ કરીને આપી દે મને, એટલે ચાર્જિંગમાં મૂકી દો પાછો. 3% છે એમાં, એમ 3% છે એમાં.
હા, નવી વસ્તુનો ઉપયોગ કરવી એમ.
ટેસ્ટિંગ લઈએ.
કલાકમાં નથી લાવ્યો.
તો હું કામ લાવ્યો? પગ રાખવા લાવ્યો
અમે 4 કલાક અમે પંખા બધા ઉપર હેઠે ઉપર હેઠે કરવી છે ક્યારના. 4 કલાક
તો ન કરે ને કોઈ કરવાના કીધા હતા.
4 કલાક કરવી છે.
હું કામ?
તમે તમારા મોબાઈલમાં પડ્યો હોય તો તમને ક્યાંથી ખબર હોય? 4 કલાકથી મોબાઈલ જોવો છો.
તો હું જો એડિટિંગ ને બેડિટિંગ કરતો એમ નવરી નો છું તો ભાવ નવરો માણસ છું. એડિટિંગ ને બેડિટિંગ મારા કામ બતાવતો હતો. તું નવરો માણસ છું હાવ. પંખા હું કામ તો પંખા હું કામ હેઠે ઉપર કર્યા?
તમે કાંઈક મદદ કરાવો. અને ખરાબ થઈ ગયા.
એમ કેમ ખરાબ થઈ ગયા?
અને આ 4 કલાકથી બધા પંખા ખરાબ થઈ ગયા. તમને અત્યારે ખબર પડી?
હા, એ પંખો નથી.
સામે નથી, ઉપર નથી.
હા, તો મને ગરમી કેમ નથી થતી?
મોબાઈલમાં પહેલા હોય તો ક્યાંથી ગરમી થાય?
એમને તો વાત તો એમ કરે જાણે કેમ ઈ કરતો હોય છે બધું. પોતે ખળી નહીં હલાય હોય આમથી આમ.
અરે બીજા પાખડા ફિટ કરે, કેયુના પાખડા એ ફિટ કર્યા. પછી તમે પંખા જોજો, પછી તમને ખબર પડશે બધી.
કાલે વાળી નાખ્યા છે, ડો પવન બવન નહીં આવે કાંઈ.
પવન નહીં આવે તો ફરશે કરો ને.
ફરશે જ તે ખાલી, પવન નહીં આવે.
હા, તો શિયાળામાં શું કરો પવન?
પપ્પા સોના પી લઈ જાને,
લે પપ્પા, પેલા મને આવીને ઘસકાયો, પગ ઉગમ રાખ્યા ના મુરે કરતે, પછી છેલ્લે સમાધાનનું કે છોડા પાઈ દો ને.
હા હા, આપણે એમ ન કહેવાય લેવા કોણ જાશે.
હું લઈ આવી દઈશ.
જો
બે બે સાયકલ પેલી સામે જોવો.
બે સાયકલ લઈને જાતો લઈ દવા.
હા બસ ચાલ, તું બે સાયકલ લઈને જા એકારે. એટલે તું કે
બોલ ભાઈ પણ બોલાવો.
એમ તાર ભાઈ બનવી તારી વાત છે. તો હાલતી ન થયો.
નીંદર આવે છે.
તો ઉપર પંખો ક્યાં છે ભવ્ય? એ તો કહે છે નીંદર.
પપ્પા પાંખડા આવે ને પંખો
એસી તો છે ને,
તો એ તો પપ્પા કહે છે પેલા પાંખડા જો પછી ખબર પડે.
જોવા તો
પછી ઉપર લાગે પછી ખબર પડે કે આ હું
આવું એક ઘર ઘેરું ને પૈણેલું થોડું સારું લાગે.
ઓલા તો બંધ પંખો અહીંયા
એ હું એક ઘર ગયેલું ને એક પરણેલું.
ઓહો, પંખા હારા લઈ આવજો અભી તમે, નકર મને જાય છે ને તો બધાય બાળી નાખી હાવણીઓ મારી મારી.
બોલી તો ગયા છે. કેટલાક બાર વાસ કરે.
એટલે આમાં ત્યાં નથી માર્યું ને.
પંખા બળે છે.
આ અમુકનો હારો લાગે, કાળો થોડો લાગે.
હું કાળો થોડો હારો લાગે.
યાદ આવ્યું એટલે ને 4 દી પછી ખબર પડે.
કાંઈ નું સાચું, પછી આ દેખાય જ છે હામું.
મને દે એટલે ગેસ વહી જાય.
આ લઈ ચાલે ઉપર.
તમારી છે કોઈ
હા તમારી
આ કોની છે?
દાદુ દે જા ફટાફટ. એ ખાલી જલજીરા વાળી છે.
તાર પીવાની છે?
મમ્મી સારા દાદીમાં ઓછી છે.
હવે તાર પીવાની છે? હવે તાર પીવાની છે?
હા
મને એમ કે નહીં પીવાની હોય.
દે તારો ગેસ વયો છે અહીંયા.
હા, આટલી જ છે.
તમે
નાખો, હાલો.
<laughs> મેં કીધું દાદુ દેવા જા,
નાખ.
પણ ફીણા થઈ ગયા ઉપર સુધી તારે. બરાબર બધું પીહાય નહીં.
દાદુ ઓછી જા આપી આવું કે.
ના
ઈ તારા ખાનદાને, અમારા ખાનદાને નહીં.
હું કરી દે,
ટકરા.
તમારા ઘરે આવે છે ખાવા, મારા ખાનદાન
હા,
ધ્યાન રાખજો, ટક્કા કરી દે તમને બધાને. ઓલો હજે આવવાનો છે રાતે, હું તો ટકો ન કરી દે યાર.
ઉપર લોકવાળું ગોડલું આવે ઓલું, ઈ કેટલાનું આવે?
હું
લોકવાળું ગોડલું આવે ઈ એના આપણે લાખીને કાઢી
પછી અહીંયા નો આવે,
લોક વાળું ગોદલું ખબર નહીં કેટલાનું આવતું હોય.
થાકી ગયો હોય કે નહીં એટલે હવે
જેટલાનું આવતું હોય એટલાનું. બે ગોડલા મંગાવી લેજો અમે ત્રણ, એક દાદુના વાળનું કાપી નાખે, એક તમારા વાળનું કાપી નાખે
તું પીવો મને સાની મનો સોડા મરી ના હમણાં એ.
અને એક મારા વાળનું કાપી નાખે.
તો વાગી ગયા છે રાતના 11 અને ભવ્યભાઈ નીચે આટા મારે છે, નીચે મોબાઈલ ઘૂમડે છે અને સાયકલ વાગીને બધા ખ્યાલ કરે છે. અને મને આવે છે ફૂલ ઊંઘ, તો હું આવી ગયો ઉપર હુવા. હવે હુઈ જાય, આવતીકાલે પાછા ફરી મળશું એક નવા વ્લોગ હારે. ત્યાં સુધી જય માતાજી, જય મહાદેવ, good night.
I tried so hard and got so far.